યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી. આજે અમે આ ટાંકો ભર્યો છે, સ્વિમિંગ પુલ છે, દેશી સ્વિમિંગ પુલ અમારો. જોયો તમે બધાય તે ગામડાનો. અમે વાડીમાં રહીએ છીએ અને આ વાડીનો અમારો પુલ છે. આ સુરતથી મહેમાન આવ્યા છે ફોર વ્હીલ લઈને, એટલે એ બધાયને આમાં નાવું છે. આ જો એની ફોર વ્હીલ છે. અમે કોઈ દિવસ ફોર વ્હીલ જોઈ નથી, તો અમને તો બહુ નવાઈ લાગે છે, સુરત વાળા ફોર વ્હીલ લઈને આવ્યા. અને આમાં બધા નાવાના છે. હમણાં હું તમને આગળ વીડિયો બતાવીશ, બધા સુરત વાળા કેવી રીતના નાય છે એમ.
અને તમારે ટાંકો સાફ કરતા કેટલો ટાઈમ લાગી ગયો?
બહુ ભાઈ, અડધો કલાક વહી ગયો ત્યારે તો સાફ થયો. બહુ ઘસવો પડ્યો આને.
અને મિત્રો, અત્યારે લાઇટ પણ નહોતી, પણ અમારા ભાભીએ ટાંકો સાફ કર્યો અને અમે નાહવા માટે એને ફોર્સ કર્યો એટલે એને ટાંકો સાફ કરી આપ્યો. અને હવે અમારા ટાંકામાં નાહવાનું છે કલાક બે કલાક, એટલે આખો દી બે દિવસ એન્જોય જ કરવાનો છે. તમારે શું કહેવું?
બસ કાંઈ નહીં, બધા નાવ અને બધા એન્જોય કરો આમાં.
પછી અમારા ભાભી અમને સારું સારું રસોઈ બનાવી બનાવીને ખવડાવશે. શું શું બનાવીને ખવડાવશો?
રોટલા, દેશી રીંગણાનું શાક, આખા છાશ, રોટલો અને મરચા.
દેશીમાં બીજું? અને છાશ ને આખી ડુંગળીનું શાક. રાતે અમે પ્રોગ્રામ કરવાના છે, આખી ડુંગળીનું શાક. અને કેવું મસ્ત બનાવજો, ફર્સ્ટ ક્લાસ.
મસ્ત મસ્ત મસ્ત.
બીજું શું બનાવવાના?
બીજું તો તમને ભાવે એ બનાવી દેવું. અહીંયા તો શું હોય દે ગામડામાં તો શાક રોટલા ને એવું બધું જ હોય.
અને અમારે ગામડામાં તો દેશી જમવાનું હોય, એટલે દેશી મસ્ત ફર્સ્ટ ક્લાસ બે દિવસ જમીને એન્જોય કરવાનો છે અહીંયા.
અને આ સુરતના લોકોને બધાને બતાવો તો બધાને ખબર પડે, આ લોકો બધા આવ્યા છે મોઢા લઈને.